હાલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે છીએ અત્યારે ભવનાથ અને ત્યાંથી જવાનું છે સોઉરા મંડપે. તો એ જોવા માટે આમાં કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હાલો, અહીંયા જઈને મળીએ. જો અહીંથી અંદર જતા એન્ટર,
આ નરસિંહ મહેતા.
આ નરસિંહ મહેતા ના છે અહીંનો ગેટ. અહીંથી એ ભવનાથમાં એન્ટર થવાય. ના, એની પાછળ સાઈડથી પછી આ ગિરનાર ને એ બધું. અહીંથી આગળ જતા પહેલા હજુ સોઉરા મંડપ અને પછી આગળ ભવનાથ ને એ સાઈડ બધી એવી રીતે આગળ આગળ બધા સ્થળો આવે. અત્યારે આપણે જવાના છે સોઉરા મંડપે. આમ અત્યારે એમાં વરસાદ જેવો માહોલ છે એટલે આમ બધું ખુલતું દેખાય મસ્ત.
હવામાન ખુલ્લું છે, મસ્ત વાતાવરણ.
તો જો અહીંથી આ જે સોઉરા મંડપનું અહીંથી એન્ટર થવાનું, પછી આ બોટ મારેલ છે, ત્યાંથી આ જે જમણી બાજુ સાઈડ જતા જે આ આવે ને મંદિર, ઉપર જતા એ સોરા મંડપનું. તો અહીંયા આદેશ સેવાનાથ બાપુ આશ્રમ જે નીચેની સાઈડ આવે, પછી ઉપર જતા સોરા મંડપ. હા, જો પાછળ જે જોવું ને તમે, અરે અહીંયા ભક્તિ ચાલુ છે કે જોવા.
ભક્ત શ્રી બાપા.
આ ભક્ત હે અહીંના મોટા.
આજે જો સીડીઓ ચડીને જવાનું હોય. આમ હરખો તો
અહીંથી આ સીડીઓ આવે. આ કેટલી અહીંયા આવે? કેટલા પગથિયા?
સીડીઓ ચડીને જવાનું હોય.
પગથિયા તો જોઈએ વાં પછી ખબર પડે. અહીંયા લખેલ છે દેશ.
ઘણા પગથિયા, પણ આપણે ગિરનાર જે ચડીએ એટલા તો હોય જ નહીં.
હા,
આ તો સોરા મંડપ છે એટલે એટલું.
આજે પગ તખમાં મળ્યા છે.
ભક્ત,
સેવાનાથ બાપા આવી ભક્તિ કરેલો.
વાહ વાહ,
લે લે, ઉતાર ઉતાર
આવી ગયો, આવી ગયો. કીધી જંગલમાં કોઈ નતું, તેથી બાપા હતા અહીંયા.
કરણ, ત્યાં ઉતાર કર, ઉતાર ઉતાર.
હાલો, અમે એટલી ભક્તિ ગણી, ભક્ત મળ્યા હતા આમાં મોટા.
એ તો હું કહું કે ઉતાર તો
આજે એનો પ્રેમ ભાવ ને લાગણી કેવી.
ભાવ છે ને, ભલે રામાપીર નો
હા, એ મમ્મી, પછી આ માં, એ આપણા જુનાગઢ આવ્યા અત્યારે
ભાવ છે ને. જો જોઈએ કેટલે ક્યાંયથી સેટ
બાલાગામથી.
ભજન કરતા તો બોલાઈ ગયું બાપા. જય હનુમાન બાપા,
અહીંયા હનુમાન બાપાનું
હનુમાન છે.
તો અત્યારે આ થોડું ગુનો છે ને વરસાદનું, એટલે એને લીધે થોડું થઈ ગયું.
બાપુના ભજન તો મોઢે લાગે બધા.
બાકી આમે નોર્મલ જ આવી રીતનું તો હોય અહીંથી તો. હા જો અહીં આમ આમ
પગથિયા એમ તો ઘણાય લાગે.
મમ્મી આમ કરતી જઈએ. પગથિયા ઘણા છે, એ વાંધો ના આવે, આ બધું જોતા જોતા ચડી જાય એટલે ચડાઈ જાય, બીજું શું હોય.
ચડવું તો પડશે જ ને ભાઈ, ભગવાનના દર્શન કરવા હોય તો.
હા એ તો ચડવું,
માં થાકી ગયા છે એટલે માને ઘડીક વાર પોરો દેવો જો.
ઘડીક રેસ્ટ લઈ લઈએ. હાલો આમાં જો આ મકાન બનાવે, રામોભાઈ દયા કરી દે તો એટલા માનું આપણે આમ રિયલમાં બનાવવાનું છે.
કેટલા માર્ક કરવા,
એટલા વાગે તો ગયો છે.
હા 10 માળનું બનાવી નાખ ને એટલે પછી ધીમે ધીમે બનાવી રાખશું લોન કરી.
કેટલા માર્ક કરવાના છે આપણે? હાલો, 5 માર્ક ગણાય, 5 માર્ક ગણાય કા?
હા
5 તો ગણાય ભગવાન.
માવ કેટલા માળનું બનાવ્યું?
મારી 5 જ બનાવી છે.
5-5 માળના બે મકાન બનાવવાના છે હવે. હા એ બની ગયા એટલે હવે આવી ગયા. આ જોવાય ને બ્યુટી, કદાચ થાક લાગ્યો હોય તો આવી રીતે આમાં જોતા જોતા નીકળી જાય એટલે ચડાઈ જાય, થાક ઉતરી જાય.
થાકી ગયા.
હું થાકી ગયા કે હાલવો જી કે પોરો ખાઈને થાકાતો નથી?
થોડો ખાઈ લઈએ પછી.
પોરો ખાઈને પાછા
અંજાનું ટાણું છે,
સીડીના પગથિયા ચડતા ચડતા ભજન ચાલુ છે. અત્યારે થાક્યા તોય પણ ભજન ચાલુ છે.
ભજન રાખે એટલે આપે ને ભગવાન આમ હિંમત, પછી ધીમે ધીમે ઉપર થાયથી ચડી ગઈ.
અંજાનું ટાણું છે.
સીડી કેટલી આવે કે ખબર હે?
ગુરુ મહારાજ
ભગવાન શક્તિ દે.
બાકી
આપણે ઉપર ખબર પડે, સેલા પગા આવે ને,
છેલ્લા હું આપણે અહીંથી નીકળ્યા, આપણે ઘણી વાર આવ્યા પણ ભૂલાઈ ગયું.
પેલા પગેથી જોયું હોત તો ખબર પડે.
હા
પગથિયા આવે થોડાક છે.
આગળ ચડાઈ ગયા અમે થોડાક લગી છે, પછી ત્યાંથી ડાયરેક્ટ સોરા મંડપ. પાછા નીકળી ગયા ઉપર, અહીંથી હાલવાનું ચાલુ કરી.
પોરો ખાઈને જાય છે હવે ઉપર પાછા.
જો ખરા પાણાની માથે મકાન છેડ્યા.
બરો ખાઈ લીધો બધા.
જો પથ્થર છે એની ઉપર મકાન છેડ્યા.
કેમાં
જો છે ને 5-5 માળ છે.
આ જો પથ્થર ને પર મકાન ચણ્યા.
જો કોક જ 3 માળ કરતા હશે, બાકી તો કોઈ જવા માળે કરે.
આના છે 1, 2, 3, 4, 5, 6 માળ છે.
આપણે કરી નાખીએ 10-15 માળનું, એટલે ધીમે ધીમે પછી માળો ખડકે રાખ્યો આપણી.
એક માળ પડી ગયો, 7 હોય નકર 5 હોય ને 7 હોય 3 હોય.
અહીંની બ્યુટી નેચર જો.
હસલા પણ બહુ કવડે કા.
આજે અમારા બેન શ્રી નથી ભેગા.
આ હિનાબેન નથી તો આમાં જોતા હોય તો લાઈક કરી દીજો. હિનાબેન એ ગયા નોકરી પર બાલાગામ, એટલે આજ એની રેસ્ટ લીધો.
એના બેન ને કે અમારે ટાટા, એના બેન ને કે bye bye.
I am who I'm meant to be. I am who I'm meant to be. Over and out, over and out again. My future needed clarity, so I could see how you'd react, how you'd react to me. So much differently. I am different to you. Every time that I look back, I see my fortune. But you react to me. We are reacting
આપણે ફાઇનલી ઉપર પૂગી ગયા છીએ. જો અહીંયા ઓમ ગુરુ બાળનાથ નમઃ.
so much differently.
સોઉરા મંડપે પૂગી ગયા છે બાબા રામદેવ પીરના ધામમાં.
તો આપણે ફાઇનલી પૂગી ગયા, ઉપર જઈએ. હાલો ત્યાંથી સંત શ્રી સેવાનાથ દેવભૂમિ આદેશ
Doubted all that I could
અહીંયા માં કાળી
all I can say,
અહીંના
હા છે.
what you need to
જો અહીંયા
from the shore amongst the waves, exactly where I wanna be. I am where I wanna be. Remember the start, remember the start. When my future
આ ઉપર આવતા જોવા અહીંયા ઉપરથી દ્રશ્ય સોઉરા મંડપે.
મારે મારા
હા જો અહીં પુખ્ત ગરમીમાં તો રેપઝેપ થઈ ગયા, તો એ ચાલુ જ રાખીએ આપણે કન્ટિન્યુ. તો સેવાનાથ આશ્રમ તરફ જતો.
આજે એકલા જ છું.
જો બધા બેસી ગયા છે થાયકાથી.
એકલા બીજમાં આવ્યો ને તો કોઈ 2 દી રોકાય, કોઈ 3 દી રોકાય.
એ દિવસે આપણે બે ભાઈ
અહીંયા છે હનુમાન બાપા મંદિર
એમાં હમણાં થોડાક દી વહી બધા
અને ગણેશ બાપાનું પાછળની સાઈડ.
કામ કરવાનું ચડી જાય ને તો કામ રહી જાય, બરાબર ન હોય તો આવતા રહે.
જૂના વખતનું તમને બધી ખબર હોય.
હા, સૌરા મંડપમાં તો બાપા જો બલિરાજા વખતની વાત છે આ તો.
હા હા
સમજી ગયા, 3 પાટ આકાશમાં ઉતર્યા અને એ પાટ બલિરાજા વખતની અંદર ઉતર્યો.
હા,
બલિરાજા વખતમાં પાટ ભર્યો ત્યારે આખી ગજ ગંગા ભેગી થઈ અને પરમાણ ગયું અને અજિયા ઊભી નહોતી. તો અજિયા અહીંયા હમાઈ ગઈ અને આખી ગજ ગંગા વાં હમાઈ ગઈ. 124 12 જોડે હમાઈ ગયા.
બહાર જોજો.
તે પછી પાટ અધૂરો છે આજની તારીખમાં. પછી નકલંગ અવતાર ધરી જ્યારે આવશે જુનાગઢમાં જાંગીના વખતે મથલી વિવાતન પરબ નિમસી તે દી પાઠ ખુલશે ને તે દી બસ થાય હતી સત્ય પાઠ થપાય.
બાબા રામદેવ પીર.
સત્સંગ થપા હે.
પછી સેવાનાથ બાપુ એમાં 12 વર્ષ ઉઠને માથે તપ કર્યું ગુફામાં.
હા
ગોપાલનાથ બાપુએ તપ કર્યો. એટલે
આ સંતોની તપોભૂમિ છે એમ.
સંતોની તપોભૂમિ છે.
સંતોની તપોભૂમિ છે
હા
અને અહીંયા તો શું છે કે એવી વસ્તુ વળી છે કે સૌરો મંડપ એટલે સૌનો,
સૌની.
હા
બીજા કોઈ આમાં કોઈ નહીં હોવ ન, એને સૌરો કહેવામાં આવે બધા માટે.
હા, બધા માટે એમ.
પણ આ તો શું છે બહુ જૂની જગ્યા રહી ને, જેસલ તોરલ રૂપાદે માલદે ખીમડો કોટવાલ હાલદે બધા પાઠ ભરી ગયા.
હા.
દેહત પંડિત સહિત દેહત પંડિત તો જ પાઠ ભરી ગયા.
ઓહો,
એટલે બહુ જૂની જગ્યા કહેવામાં આવે, સમજી ગયા.
ભાઈ
બાકી જેદી નકલંગ અવતાર ધરશે તેથી આવવાનું બાપાના અહીંયા જ છે ફાઇનલ. અને અહીંથી જુનાગઢ જાય, જુનાગઢથી જાન જાય મથલી.
હમ.
એ વસ્તુ પડી.
અહીંથી જે ઉપરનો જતો રસ્તો જ્યાં આપણે સોઉરા મંડપ છે, ત્યાંથી ઉપરથી કેવું છે કે આખું આપણે કહે ને ગિરનાર ને બધું આખું પહાડ એ ટાઈપનું બધું આખું અહીંથી જોવા મળે. આ પાછળની સાઈડ અમે જોવો જ છો એવા.
અહીંનો તમે આમ વ્યૂ જો એકવાર તો આમ એમ થાય કે કદાચ અહીંયા રહી જ જાય 2-3 દી માટે. હા, ને અહીંથી નીચેની સાઈડ જોયું એટલે તમે એમ આમ લાગે કે આખું જુનાગઢ અહીંથી તમને દેખાય પેલા તો. અને આ જો અહીંથી આખું જુનાગઢનો વ્યૂ અહીંથી આપણે દેખાય, જોવા મળે. આ તો અમુક આ આડા આવી ગયા ઝાડને એને લીધેથી, બાકી કદાચ એનો હોય તો આમાં પૂરું વ્યૂ દેખાય જુનાગઢનું આખું. એ જે સ્થાન, બિલ્ડિંગો અને વધારે તો બિલ્ડિંગો જોવા મળશે આમ. જો અહીંથી ઉપરનો અહીં નીચે પેલા જે બાપુ કીધું જ છે અહીંનો સોરા મંડપનો ઇન્ટ્રોડક્શન કહો કે ઇતિહાસ કે એ બધું એક જ છે. તો એ છે અહીંનો જે ઇતિહાસ આપણે સાંભળીએ અને આમાં દેખાડ. જો અહીંથી આ વ્યૂ, અહીંથી ઉપરનું વ્યૂ જોવો તો તમને એમ લાગશે કે આ તો આમ આપણે અહીંયા આમ મસ્ત આમ આનંદ. અને પાછળની સાઈડથી અહીંથી તમને આખું જુનાગઢનું વ્યૂ જોવા મળશે. અહીંયા આવો ને ત્યારે સોરા મંડપે અહીંથી હરેક જે કહો ને અમુક એરિયા, બિલ્ડિંગો વધારે જ જોવા મળશે. અને અહીંથી પાછળની સાઈડ ગિરનાર ને એનું આમાં અને વ્યૂ કહો ને તો એકદમ ફૂલ બ્યુટી.
રામાપીરના દર્શન.
પગે લાગી લે પછી બોલજે ભાઈ.
જય રામાપીર.
હા હા,
હા, આપણે પગે લાગીને પછી અંદર જઈએ, બરોબર ને?
એ મારા બાપ.
એટલે સેવાનાથ બાપુ અહીંયા સૌરો મંડપ કર્યો હતો. એટલે સૌરા મંડપમાં પછી આ સૌરા મંડપમાં ગૈત ગંગા આવ્યા હતા અને ગૈત ગંગા હવે પાટ થાપ્યા, પાટ થાપ્યા અને પાટ થાપવામાં પછી આ હજી બેઠી ને.
અહીંયા જો પ્રોગ્રામ ને એવું થાય, અહીંયા જે પ્રોગ્રામ ને એવું બધું થાય છે.
અરે અહીં તો આવીશ ભાઈ, સમજો મેચ છે.
આ સ્ટેજ છે પ્રોગ્રામ માટેનું, આ સ્ટેજ છે જો અહીંયા.
અહીંયા અમુક પ્રોગ્રામ કે હોય તો એ અહીંયા પ્રોગ્રામને કરવામાં આવે છે અમુક હોય ને ગમે ત્યારે.
અહીંયા ફરતી પબ્લિક બેસી જાય. ગ્રાઉન્ડ છે જો, આ મસ્ત ગ્રાઉન્ડ છે. અહીંનું હવામાન એ ખુલ્લું ખુલ્લું મસ્ત, દિલ ખુશ કરી દે એવું છે બધી.
હા, સેવાનાથ બાપુ ભજન કરતા અહીંયા અને આ ગિરનારની ગુફામાં સેવાનાથ બાપુ તો
શુદ્ધ પવન. અને અહીંથી આખું જુનાગઢ દેખાય છે, બરાબર?
ભજન કરતા કરતા સમાધિ લી.
અહીંથી તો આમ જોઈએ તો બધું આખું જુનાગઢનું લોકેશન એક એક ન જાણીએ આપણે. અહીંથી સર્ચ ગૂગલમાં કરી એની જેમ અહીંથી બધે બધું દેખાઈ જાય. જોવાય તો અહીંથી જ આવતા.
મસ્ત જુનાગઢ દેખાય જો, આખું આખું જુનાગઢ દેખાય મસ્ત. પછી આ ઝાડવા થોડાક આમ મોટા થઈ ગયા, આ ઝાડવા મોટા થઈ ગયા થોડા, ક્લિયર દેખાય,
બાકી તો આ બધું અહીંથી આખું દેખાય, રંગ આખું લોકેશન.
કેટલું મસ્ત દેખાય.
અત્યારે આમ દેખાય તો ત્યાં આ ન હોય અમુક વસ્તુ, અહીંથી બધું દેખાય કમ્પ્લીટ. આ હતું સોરા મંડળનું ઉપરથી એનો વ્યૂ. ના પાછળની સાઈડ ફરતી બાજુ જોવા ગિરનારનું દૃશ્ય
પછી આજે બધાનો તો બાપાને રામદેવજી મહારાજને દયા આવતી તો જો બધા પગે લઈ ગયા અને ઉપર આવ્યા છે.
દયા થઈ.
તમને બતાવ્યું એ માટે કંઈક તો વધારે આવ્યા કે આમાં બધાને બતાવીએ આપણે યુટ્યુબમાં.
હા, અને હા,
બાકી આપણે તો જોયું અહીં ઘણી વાર આવી ગયા, પણ આમાં સીન લઈ લઈએ યુટ્યુબમાં ને આમાં બધાને બતાવીએ એટલે.
બકરીના ઓલા નથી દેખાતા અને પથ્થરમાં બકરી અજ્યા કહેવાય ને એને, કોક અજ્યા કહેવાય ને એને.
આજે જો માં આવ્યા તો માવે પણ દર્શન કર્યા ને
અને આવ્યા તો અહીંનો થોડોક ઇતિહાસ કીધો ને, આપણે તો ખબર ન હોય કઈ વધારે, એટલે
શુદ્ધ હવામાં શું છે કે મજા પણ આવી એમ આનંદ.
હા,
અહીંનું હવામાન એવું આમ પવન.
ક્યાં કઈ હા, બાપાને દયા થઈ
હા,
તો હવાણું. રામો પીરે પણ ઉપર અહીંયા ક્યાંય છે ત્યારે
એમાં અહીંયા કદાચ વરસાદ ને વધારે છે ત્યારે તો પાણીનું જાતું હોય છે ને બધું.
હા, પાણી બીજ નદી તો અહીંયા માણા ક્યાંય કમાય નહીં એટલું માણા હોય.
અહીંનો નજારો જ અલગ છે.
બીજ નદી બહુ અહીંયા અરે કેટલું માણસ.
આજે હિના નથી, નકર હિનાની મોજ પડી જાય.
હા.
એ વાતથી સેલ્ફી લીધા લેતા હોય.
એને આમાં જોશે જ અમે આ
હા.
સેલ્ફી ને આ સેલ્ફીનું મેન, આમાં સેલ્ફી લેવી તો વધારે છે, સેલ્ફી લેવા જ આવે અહીં તો.
હા.
ફોટા લોકેશન હે એ બધી.
બાપાની ચાલુ.
એટલે ઉપરના, હા.
એટલે આ જો આ મંડપ, આ કે ને સોઉરા મંડપ, ત્યાં એમ એવી રીતે આમાં આવી રીતે અત્યારે અહીંથી છે.
નિશાની તો કેમ જાણે.
અહીંથી આ આદેશ લખેલ છે, અહીંથી આ ગુફા જેવું દેખાય મને તો.
નીચે નહીં આવે.
બનાવવા વાળા બનાવી તો
ગુફા હોય એવું લાગે અહીંથી તો.
નીચે.
આ નીચેની સાઈડે ઉતરે અહીંથી, જે ઓલું આપણે ઉપર હતા ને અહીંથી સીડી હેરાય.
તમે ઓલા અંદર ગયા તા એ અહીંયા ને?
આ નીચેની સાઈડ
અહીંયા ભોજનની બધી સામગ્રી,
આખું બધું પ્રોગ્રામ હોય ત્યારે અહીંયા અમુક અહીં બધી તૈયારી થાય.
પ્રસાદીની સામગ્રી બધી.
આ બધું અહીંયા આવી રીતનું છે.
સીડી માંથી માનો કે ઓલી સીડી ઉતરાય ચડાય.
એટલે આ એક પ્રકાર ગોલ સર્કલમાં હે અહીંયા.
ચાર પાર્ટ ઉતારેલ છે, જે બંધ પાર્ટ મોજૂદ છે.
આ દેશ બંધ પાટ,
પહેલા યુગમાં જો પ્રહલાદ રાજા સોનાનો પાટ 5 કરોડ લઈને ઉતર્યા.
આ પાટનું છે કંઈક, જો તમારી રીતે અહીંયા આવીને જ વિઝિટ. આ કોઈને યાદ આવે તો કમેન્ટમાં કરજો હું છે. આ પેલા જોયું જ છે લગભગ તો એ તો આમાં કદાચ પેલા જોઈએ જાય છે, એટલે અંદાજ આવી જાય.
સોનામાં આવતો હતો. અહીંયા જો ધૂણો છે,
ધૂણો રામદેવ પીર બાપાનો ધૂણો.
અહીંયા ભજન કરતા હતા બાપુ,
અહીંયા ભજન કરતા એનું. પછી અહીંયા સીસીટીવી. આ છે સેવાનાથ બાપુનો ફોટો,
ભજન કરતા.
શિવાનાથ બાપુ.
અહીંયા ભજન કરતા. અમે તમે અહીંયા આવીશું એટલે તો બધું જોવા મળવાનું છે. આ તો અત્યારે આ તો વિડીયોના માધ્યમથી આમ આપણે કેપ્ચર કરીએ બધું.
આવે પ્લેસ વિઝિટ કરાય એટલે ખબર આમે પડે કે આપણે કેવી રીતનું છે બધું. એટલે આવીને આ અહીંથી આપણા નીચેની સાઈડ અહીંથી આપણે આવ્યા હતા. હવે આપણે જઈએ ત્યારે આ ગુફા જે છે ને એ જોવા. ત્યાં કેવું હતું ગુફામાં?
સેવાદાસ બાપુ અંદર ભજન કરતા હતા.
સેવાના બાપુ ભજન કરતા અહીંયા. અહીંયાની ગુફા છે
એકાંતમાં.
એકાદમાં. ગુફા પણ એવી રીતે જ છે, આમ એકદમ શાંત જગ્યા આવે. આ જો અહીંથી આ એન્ટર થવાય, પછી આ અંદરનું ગયું.
અહીંયા અંદર ગુફા છે.
ના છે ગુફા અહીંયા.
અહીંયા અંદર અહીંથી જવાય. ગુફા થઈ અંદર લાઈટ નથી લાગતી.
નાનો એવો દરવાજો છે અહીંથી. અહીંથી ગુફાની અંદર જવાય. અને આ એની આજુબાજુનું દ્રશ્ય બધું આમ.
અંદર જાઉં.
તો પપ્પા અંદર જઈને બતાવી છે જો કેટલી જગ્યા છે ને કેવી રીતે અહીંયા અંદર અંધારું છે એટલે કંઈ આમાં ક્લિયર તો નહીં દેખાય, પણ આમ અંદાજ આવી જાય. આ સાઈડ લાઈટ મારો તમે જો, અહીંથી એટલી એટલી જગ્યા રહી અને નાનું એવું
આ બાજુનું વાહન છે.
જો ઉપરની બાજુ
આ બાજુ અંદર આવ.
વળી.
ધૂણો છે અહીંયા કા? અહીંયા ધૂણો છે ને,
હમ હમ જાઓ મમ્મી ગુફામાં.
પણ આમાં અંદર કેમ જવું? જઈએ, હાલો ને જઈએ.
ના રેવા થઈ ગયા ને હવે જઈ આવો ધીમે ધીમે વહી જાવ બે બેન. નાનું એવું છે જગ્યા એટલે એમાં ગુફા તો કે ને કે એમાંથી પછી જાય
ઈશ્વર
પાછા નીકળી શકો તો જ જાય અહીંયાથી. જાય તો છે જો ને બહારનું દ્રશ્ય.
કાઢી દઈ દો ને.
અંદર જઈને હવે આપણે જોઈ આવીએ ને વ્યૂનું અંદર જઈએ તો ખરા, પણ વિડીયોમાં આવીએ ને મને
અહીંયા બાપા ભજન કરતા અહીંયા.
તો આવે જાય તો સારું ને.
આ એક લાવો છે
હા,
જાઓ અંદરની સાઈડ.
જ્યાં સંતોની ભૂમિ હોય
આ જો અહીંથી
અને જેની ભજન કર્યું હોય.
આ પહેલેથી જ છે ને અહીંયા તો ઉતેડું.
આ પહેલેથી જ આજો અંદર અહીંયા લાઇટ હોય ને,
અહીંયા સેવાનાથ બાપુ છે ભજન કરતા હતા.
ઉપર લાઈટ કરો તો જરાક
અહીંયા લાઇટ એ વાં બોર્ડ છે. અહીંયા બાપુ ભજન કરતા. લગભગ લાઇટમાં નથી કહેતા કે લાઇટનો વાંધો છે.
કદાચ જો મેળા
આ બાજુ જો ખાંચો.
હા, લેપમાં કંઈક વાંધો છે નથી. જ્યાં અંદર
ઉપરની સાઈડ ખાચો અહીંયા વળી જરાક આવી રીતનું છે બધું રાખેલું.
જય સેવાનાથ બાપુ.
ગુફામાં જગ્યા ઓછી છે એટલે ત્રણ ચાર જણા આવી જાય.
હાલો ભાઈ, ગયા લાગી લીધું.
હાલો તો હવે નીકળીએ, બીજું શું અહીંથી પગે પગે લાગી લીધું. ઓહો, જગ્યા જો નહીં ભાઈ એટલી છે હવે આમાં.
હા, એ તો કરી ભગવાનની દયા તો જો. તો આમાં બેહીને જો જઈએ.
એટલે જગ્યામાંથી અંદર જવાનું ને પછી અંદરમાં તો લાઇટ નથી એટલે વ્યૂ સારું નહીં આવ્યું એમ અમુક અંદાજ આવી જાય કેવી રીતનું. અને આ બહારનું
અહીંયા મકાન બનાવવું,
હજી અહીંયા મકાન બનાવવાનું છે, અહીંયા બંગલો ખડકી લઈએ.
અહીંયા મારે મકાન બનાવવું, એક બંગલો હે બનાવવું.
એટલે આ ક્યાંનું છે? મુંબઈનું.
જો દયા કર દે રણુજા વારો.
જુનાગઢમાં મકાન બનાવવું.
કેટલા માળ બનાવવા
એ લે, મેં કોકનો માળ પાડી નાખ્યું.
પડ્યો?
હા, એ થાય ને
પાંચ કઈ ન થાય, રામો પીર માફ કરે.
તો વાંધો નહીં.
પાંચ માળ બનાવ્યા, નાની માથે હાથમો માળ કરું.
ત્રણ માર તો ગણાય, સંતોષ રખાય.
1 2 3 4 5 6 7.
હા, માળ. ફાઇનલી આપણે ગુફામાંથી જે વ્યૂ જોયું એ જોઈને હવે બહાર નીકળ્યા. હવે આ જો આ અહીંથી એન્ટર થવાય. આપણે અહીંથી આવ્યા હતા આ સાઈડથી, પછી ઉપર ત્યાંથી જે આ મંડપ, પછી નીચેની સાઈડથી આ ગેટ છે જ્યાં અંદરની સાઈડ ગુફા.
ભગત બાપુ, ભગતનાથ બાપુ
ભગત બાપુ આ બેસ. એટલે આનો શું ઇતિહાસ છે? જય
અહીંયા
ઉભા રહ્યો.
બજરંગબલી. અજીયા અજીયા
અત્યારે છે અહીંયા ચાર પાટના જે સેવાનાથ બાપુ
અજીયા
આ તમે આરતી કરી જવાના કે
રામદેવ પીરને જે
આરતી કરી જવાના કે નીકળવું?
તમારે ઉભા રહ્યો.
સેવાનાથ બાપુ છે એ રહેતા હતા અહીંયા.
પછી
પછી ભક્તિ કરી એટલે સંતો ભક્તો પાઠ ચાર પાઠના અહીંયા ચાર જુગના ચાર પાઠ છે. એમાં અજ્યા છે, પણ અજ્યા ઓરડામાં છે. અને આ સંતોની બધી ભૂમિકા છે.
હા, પ્રસાદ લઈ
એવું છે અજીયાનું. જો
ગિરનારમાં છે.
એ ખેંગડું એવું જો એ ટાઈપનું કંઈક દેખાય.
એમ રાખી
જો અહીંથી ઉપરથી
વાં પાસે રાખી થઈ જાય.
ચા પીવાનું હાલે છે અહીંયા બધાનું.
નવ રખી દે.
પ્રસાદી લીધી અહીં.
પ્રસાદી 700 રૂપિયા.
પછી થોડી પી લે પછી.
હવે આપણે.
આ મહાકાળનું પછી પથ્થરમાં છે આમ.
મહાકાળીમાં એનું લીધું.
તો ફાઇનલી આપણે અંદર તો ગયા અને અહીંયાનો બધો વ્યૂ બતાવ્યો. હવે બહાર નીકળી અને અહીંનું જો બહારથી આવી રીતનું છે બધી. હાલો તો હવે આપણે અહીંથી પ્રસ્થાન કરીએ હવે.
સમય કો આરતી નો.
તો આપણે જો અહીંથી ગયા હતા, ફાઇનલી આપણે નીચે પૂગી ગયા. અત્યારે સોરા મંડપે જઈ નીચેનું અહીંથી આપણે સ્ટાર્ટ કર્યું હતું. આપણી બે ગાડી પડી. તો હાલો આજ માટે એટલું જ, આપણે મળીએ બીજા નવા વ્લોગમાં.